સાધલી ગામે 1500માં જશ્ન-એ-ઈદ-એ-મિલાદુન્નબીના મૌકા પર ફૈઝ યંગ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે ઇન્દુ બ્લડ બેંક તેમજ ફૈઝ યંગ સર્કલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. 1500માં જશ્ન-એ-ઈદ-એ-મિલાદુન્નબીના મૌકા પર ખાસ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાધલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંકેત પટેલના હસ્તે પટ્ટી કાપી બ્લડ ડોનેશન કેમ્પની શુભ શરૂઆત કરાઈ, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કલ્લાના હજરત સૈયદ મુસ્તાક અલી બાવાના લાડકા ડોક્ટર સૈયદ મોઈન બાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ईद मिलादुन नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के मौके पर 1500 सालाना जश्न ईद मिलाद के मौके पर સાધલી ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. કલ્લા શરીફ હઝરત સૈયદ મુશ્તાક અલી બાવા તથા હઝરત સૈયદ વાહિદ અલી બાવાની નિગરાનીમાં આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. फैज़ यंग सर्कल और फैज़ चैरिटेबल ट्रस्ट की जानिब से ये आयोजन किया गया है और इस मौके पर सैयद मोइन बाबा जो है यहाँ पर हाजिर हो करके उन्होंने इस मौके की जो है शोभा बढ़ाई है. अस्सलाम वालेकुम.
હમણાં સુધીમાં 52 બોટલ એકત્રિત થઈ ગયા છે. 11 વાગ્યા સુધી.